જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદીઓના હુમલામાં વિરોધમાં વડનગર ટાવર બજાર રામચોક ખાતે આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું તથા આ હુમલામાં શહીદ થયેલા સનાતની લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સાથે સાથે વડનગર હિન્દુ ભક્તોમાં નારાજગી પણ જોવા મળી હતી, કારણ કે સમગ્ર દેશ જ્યારે પહેલગામમાં થયેલા હુમલાને લઈને શોકમાં હોય ત્યારે વડનગર પ્રવાસન વિભાગના લોકો ખુશીના માહોલમાં. વડાપ્રધાન બધા પ્રવાસ રદ કરી અને દેશહિતમાં નિર્ણય લેતા હોય તો પછી વડનગરમાં પ્રવાસન વિભાગે ગુજરાત ટાઇટન્સની ટીમ બોલાવીને ખુશી વ્યક્ત કરતા હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓમાં નારાજગી દેખાઈ હતી અને સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરી અને દુઃખ વ્યક્ત કર્યું હતું. કહ્યું કે સમગ્ર દેશમાં શોક વ્યક્ત કરેલો ત્યારે વડનગરમાં અલગ કેમ? વડનગર અલગ વિચારમાં કેમ છે? ગુજરાત ટાઇટન્સની ટીમ બુધવારે સાંજે વડનગર પહોંચી હતી. સાંજે પાંચ વાગે ટીમે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સલ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી અને અહીં સ્થાનિક સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને નજીકથી નિહાળી ખેલાડીઓ અભિભૂત પણ થયા હતા. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.